For more એન્ડ and trending updates, subscribe to Kanal Gujarat. Press the bell icon to never miss an exclusive from us. વડોદરા ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ અને પૂર્વ રણજી પ્લેયર તુષાર આરોઠે સહિત કુલ ઓગણીસ ખાનદાની નબીરાઓને શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચે ક્રિકેટનો સટ્ટો રમતા આબાદ ઝડપી પાડ્યા હતા દેશના ક્રિકેટ જગતમાં મહત્વનું નામ ગણાતા તુષાર આરોઠેની સટ્ટામાં ધરપકડ થતાં વડોદરા ક્રિકેટ એસોસિએશનમાં ખળભળાટ મચી ગયો છે ચોંકાવનારી વાત એ છે કે તુષાર આરોઠે સહિતના સટ્ટોડિયાઓ અલકાપુરીના એક કાફેમાં प्रोजेक्टर पर मेथड जोता जोता मोबाइल ना विविध सॉफ्टवेयर ની મદદથી સટ્ટો રમતા હતા પોલીસે તમામની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે એક્ચ્યુઅલી યે લોગ એક કેફે હે उसमे प्रोजेक्टर લગાકે સ્ક્રીન પે ક્રિકેટ ચલ રહા હોતા હે ઓર ફિર જો ભી ઉનકે યહા ખેલને aata હે તો ઉનકો એક મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરની હોતી હૈ جسકા પાસવર્ડ ઓર યુઝર આઈડી ઇનકે દ્વારા પ્રોવાઈડ કિયા જાતા હે ઓર ઉસકે આધાર પે યે લોગ ક્રિકેટ પે સટ્ટા લગા સકતે હે हालाकि इंटरेस्टिंग बात ये है कि ये जो इनकी जो एप्लीकेशन है उस पर जो क्रिकेट मैच चलती है वो जो रूटीन मैच आती है टेलीविजन के उससे एक बॉल एडवांस है हमने उन्नीस नाइनटीन पर्सन उनके व्हीकल्स मोबाइल फोन्स और सब मिला के कुल नाइनटीन लैगट यस हमने कल जो पकड़ा है तुषार क्रिकेटर आई थिंक